સુરતમાં યુનિયનોની ઓફિસનો કબજો લેવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. ઓફિસો ખાલી કરાવવા મનપા એક્શન મોડમાં આવી ગઈ છે. યુનિયનોને ઓફિસ ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી. બે યુનિયન સિવાય અન્ય લોકો તાળું મારીને ગાયબ થયા, તો પોલીસ બંદોબસ્ત સાથે ઓફિસનો કબજો લેવામાં આવ્યો છે. સાત દિવસ બાદ પણ પુરાવા રજૂ ન કરનાર યુનિયનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સુરતમાં આ કામગીરી હાથ ધરવામાં આવી છે. જે યુનિયનો છે તેમને નોટિસ આપવામાં આવી હતી અને તેમ છતાં પણ તેમના દ્વારા જે પુરાવા છે તે રજૂ કરવામાં ન આવતા હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મનપા કચેરીમાં ઓફિસનો કબજો મેળવવામાં આવી રહ્યો છે. યુનિયનોને ઓફિસ ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, તો હવે જે બે યુનિયન છે તે સિવાયના જે અન્ય યુનિયનો છે તેમના દ્વારા તાળું મારી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ બીજી તરફ પોલીસ બંદોબસ્ત રાખીને આ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. તો સાત દિવસ બાદ જે પુરાવા છે તે રજૂ કરવામાં આવ્યા નથી અને તે સંદર્ભે આ જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. તો મનપા કચેરીમાં ઓફિસનો કબજો લેવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.